મારું નામ રમેશભાઈ ભગવાનભાઈ વંશ છે. હું ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના Delvada ગામનો વતની છું. સામાજિક કાર્યકર્તા તરીકે હું કામગીરી કરું છું. સાગરપુત્ર સામાજિક સેવા ટ્રસ્ટનો હું પ્રમુખ છું. સાથે સાથે પાકિસ્તાનમાં પકડાયેલા માછીમારો માટે પણ મારી કામગીરી ચાલુ છે. હવે આજકાલ મીડિયાના માધ્યમથી મને એવું જાણવા મળ્યું છે કે ઉના મત વિસ્તારના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના નામે કોઈ બુટલેગર, જે હાલ ગુચ્છીકોટના ગુનામાં જુનાગઢ જિલ્લા જેલમાં બંધ હોય, એમના દ્વારા એક પત્ર લખાયેલો છે અને આ પત્રમાં તેઓ અમારા વિસ્તારના માનનીય ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ, કે જેઓ કોળી સમાજમાંથી આવે છે, ગરીબો માટેનો ગરીબોની જરૂરિયાત માટે અડધી રાતનો હોકારો છે, વિકાસના દ્રષ્ટિકોણ છે, એવા ધારાસભ્ય ઉપર પોતે દારૂના ધંધામાં ભાગીદાર હોય અને 29 લાખ રૂપિયા જેવી લેણી રકમ બાકી છે, આવો એક લેટર જેલમાંથી લખે છે. હવે આ લેટર જેલમાંથી લખે છે તો મને પ્રશ્ન એ થાય છે કે સરકારશ્રીના નિયમ મુજબ જેલમાંથી જે કંઈ પણ લેટરો બહાર જતા હોય એ જેલ અધિક્ષકને વંચાણે મૂકવામાં આવે છે, ત્યારબાદ જ આ લેટરો બહાર જાય છે. પરંતુ આજે દિવ્ય ભાસ્કરમાં એક નવા સમાચાર સાંભળ્યા કે આ લેટર બાબતે ગૃહ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી તો આ ભગુ ઉકા જાદવ બુટલેગર છે એવું નિવેદન આપે છે કે આ પત્ર મેં લખ્યો નથી કે મારી નીચે સાઇન નથી. તો આ તાલુકામાં કેટલાક લોકો કાળુભાઈ રાઠોડ, કેસી રાઠોડની પ્રજાલક્ષી કામગીરીથી એકદમ હતપ્રભ થઈ ગયા છે. પ્રજામાંનો ઉભરાતો પ્રેમ તેઓ સહન નથી કરી શકતા. એટલે કોઈ હરામખોરોએ, કે જેના માટે XYZ શબ્દ વાપરી ન શકાય, એવા લોકોએ આ પત્ર વાયરલ કરી અને અમારા માનવંતા ધારાસભ્ય કાળુભાઈ રાઠોડને બદનામ કરવાનું એક ષડયંત્ર રચ્યું છે. એમને એની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેનું આગામી આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીને લક્ષ્યમાં રાખી અને આ લેટર બોમ્બ વેતો કરી અને તાલુકાના લોકોને અવળે માર્ગે અને અવળી તરફ દોરવાનો એક પ્રયાસ કર્યો છે. પરંતુ હું ખુલ્લેઆમ રમેશભાઈ વંશ એવું કહું છું, હું કોઈના ખાલી જગ્યાથી પણ બીતો નથી, પણ કાળુભાઈ રાઠોડની જે કામગીરી છે, આ કામગીરીને કારણે એમના વિરોધીઓમાં, એના હિતશત્રુઓના પેટમાં રેડાયેલું તેલ છે અને એને કારણે કોઈએ આ લેટર બોમ્બના આ લેટરના માધ્યમથી કાળુભાઈને બદનામ કરી અને એની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેનું એક મોટું ષડયંત્ર રચ્યું હોય છે. હું આપના માધ્યમથી અને આ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી આ રાજ્યના નાયબ મુખ્યપ્રધાન અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબને પણ વિનંતી કરું છું કે કાળુભાઈના નામે લખાયેલા લેટરની તટસ્થ તપાસ થાય, આ લેટરનો એફએસએલમાં મોકલવામાં આવે અને એફએસએલ દ્વારા પણ આ લેટર કોના દ્વારા લખાયેલો છે, એમાં કોના અક્ષર છે એની પણ તપાસ કરવામાં આવે અને આ તપાસના અંતે જે કંઈ બહાર આવે તે લોકો સમક્ષ મૂકવામાં આવે, જેથી અમારા કોળી સમાજમાં કાળુભાઈ રાઠોડને બદનામ કરવા માટે જે કોઈએ પણ આ કાવતરું રચ્યું છે એની પ્રત્યે જે આક્રોશ છે, એને પ્રત્યે જે ગુસ્સો ઉત્પન્ન થયો સમાજમાં, તે પણ થોડોક ઠંડો પડે. કાળુભાઈ રાઠોડ દ્વારા વિવિધ પ્રકારની લોક ઉપયોગી કામગીરીઓ કરવામાં આવે છે, ગરીબ દર્દીઓ માટેની કામગીરી કરવામાં આવે છે, ક્ષયના રોગિષ્ટો માટેની કામગીરી કરવામાં આવે છે. અરે એટલું તો શું, કોળી સમાજની દીકરીઓ સુખરૂપ શાંતિથી સાસરે વળીને જાય એના માટે પણ કેટલાક વર્ષોથી સમૂહ લગ્નો પણ કરવામાં આવે છે અને આ સમૂહ લગ્નોના માધ્યમથી પણ કાળુભાઈ સમાજની બહુ સારી એવી સેવા કરી રહ્યા છે. ત્યારે આ લેટર બહાર આવ્યો, આ સોશિયલ મીડિયામાં લેટર વાયરલ થયો. કેટલાક રાજકીય લોકોએ એના પ્રત્યે નિવેદનો આપ્યા કે સો એન સો સાલમાં આવું હતું, ભૂતકાળ આવો હતો, આ ભૂતકાળમાં જાય તો ઘણું બધું મળે. આવું ભૂતકાળની વાતો વાગડનાર જે કોઈ પણ નેતા છે એને પણ મારે પૂછવું છે કે તમે ભૂતકાળની વાતો વાગોળો છો તો તમે પણ શું કરતા હતા? તો આ માટે હું રમેશભાઈ વંશ સરકારશ્રીને એવી વિનંતી કરું છું કે આ લેટર અંગેની, આ જે સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે તે અંગેની તટસ્થ તપાસ થાય, એના માટે જરૂર પડે તો સીટની રચના થાય અને તપાસના અંતે જે કંઈ પણ તપાસ બહાર આવે એ તપાસના અંતે આવા જે કોઈ પણ લોકો આમાં સામેલ હોય એને કાયદાના માધ્યમથી નસ્યત્ય પુગાડવામાં આવે એવી મારી રમેશભાઈ વંશ તરીકે, એક સામાજિક કાર્યકર્તા તરીકે, એક માછીમાર સમાજમાંથી આવતા સામાન્ય એવા નાગરિક તરીકે અને સાગરપુત્ર સામાજિક સેવા ટ્રસ્ટના પ્રમુખ તરીકે માંગણી છે.